એકસો આઠ મંદિર, ચાર ધામ, ત્રણ હજાર ત્રીસ દેવી દેવતાની મૂર્તિ અને બાર જ્યોતિર્લિંગ એટલે સમર્થ ધામ મોવાણ. તો દોસ્તો, અમે આજે આવી ગયા છીએ સમર્થ ધામ મોવાણ અને તમને આ બધા જ દેવી દેવતાની મૂર્તિ અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવવાનો છો, ચાર ધામની યાત્રા કરાવવાનો છો, એકાવન શક્તિપીઠ છે એમના દર્શન પણ કરવાના છે. તો દર્શક મિત્રો, વિડીયોને ખાસ જોજો. અમે અમારા ફેમિલી સાથે આવ્યા છીએ, તમે પણ જરૂર અહીંયા આવજો. તો હવે આપણે થોડી વારમાં જ બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ. આ તમને જે દેખાય તે એકસો ને આઠ મંદિર આવેલા છે. તો ચાલો હવે આપણે જ્યોતિર્લિંગના દર્શન કરીએ, બાર જ્યોતિર્લિંગ. જય મહાદેવ મહાદેવ. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. અહીંયા બાર જ્યોતિર્લિંગની અહીંયા સ્થાપના કરેલી છે અને બારે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન થશે. પશુપતિનાથ, આ જે છે તે સોમનાથ જ્યોતિર્લિંગ, સમર્થધામ સોમનાથ જ્યોતિર્લિંગ. આ બધી જ મૂર્તિ અહીંયા બિરાજમાન કરેલી છે. આ બે તમને એવું જ લાગે કે આપણે અહીંયા સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરીએ છીએ, બરાબર? હવે પછીનું નેક્સ્ટ જે છે એમાંનું આ જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. હવે પછીનું જે જ્યોતિર્લિંગ છે તે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ના દર્શન. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ. ચાલો તો હવે આપણે આના પછીનું જે જ્યોતિર્લિંગ આવતા હોય એના દર્શન કરીએ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ. આ જ્યોતિર્લિંગ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ.
ચાલો તો હવે એના પછીના જે જ્યોતિર્લિંગ આવતું હોય એનું આપણે દર્શન કરીએ. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ વૈદ્યનાથ. ઓમ નમઃ શિવાય. ઓમ. ફ્રેન્ડ્સ, તો અમારો અવાજ હતો, કેટલો સરસ મજાનો અવાજ પણ આવે છે મંદિરમાં. મહાદેવ મહાદેવ. તો ચાલો એના પછીનું જ્યોતિર્લિંગ ભીમાશંકર જ્યોતિર્લિંગ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. એના પછીનું જ્યોતિર્લિંગ જે છે તે રામેશ્વર જ્યોતિર્લિંગ છે. આ રામેશ્વર જ્યોતિર્લિંગના આપણે દર્શન, બારે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરવાના છે. બધા મંદિર એકબીજાની બાજુમાં અડીને આવેલા છે અને સરસ મજાના એટલા બધા મંદિર બનાવેલા છે ને આ હિન્દુ ધર્મની અંદર પહેલી વખત આ મને જોવા મળ્યું છે. આ છે તે નાગેશ્વર જ્યોતિર્લિંગ. આપણે દ્વારકાની બાજુમાં આવેલું નાગેશ્વરનું જે જ્યોતિર્લિંગ છે બિરાજમાન, એ જ્યોતિર્લિંગ છે. એના પછીનું આ જે છે તે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. અને બહુ સરસ મજાની એટલી બધી મોટી મૂર્તિ પણ મૂકેલી છે કાશી વિશ્વનાથ મહાદેવની જે. તો ચાલો હવે એના પછીના જ્યોતિર્લિંગના આપણે દર્શન કરીએ. ત્ર્યંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. ઓમ નમઃ શિવાય. તો એના પછી હવે કેદારનાથ જ્યોતિર્લિંગ. મહાદેવ મહાદેવ. આ કેદારનાથમાં જે બિરાજમાન જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગના આપણે દર્શન અહીંથી થાય છે. ધૃણેશ્વર જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ ધૃણેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ. ઓમ નમઃ શિવાય. બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને હવે ઉપર સમરસ પીરની જે મૂર્તિ મોટી છે એના દર્શન કરવા જઈએ.